અવાજ સાંભળતા જ તમને ખબર પડશે કે આપણો આ નાસ્તો કેટલો ક્રિસ્પી બનીને તૈયાર થયો છે. તો ઓછા તેલની અંદર એકદમ ક્રિસ્પી અને સાથે શાકભાજીથી ભરપૂર એવો આ નાસ્તો તમે ઇન્સ્ટન્ટલી તૈયાર કરી શકો છો, કોઈ પણ જાતની પૂર્વ તૈયારી વગર. અને એની સાથે આપણે એક સ્પેશિયલ ચટણી તૈયાર કરીશું. તો આ નાસ્તો બનાવીને તમે બાળકોને લંચ બોક્સમાં આપી શકો અથવા સાંજે ઓછું જમવું હોય ત્યારે પણ તમે ચોક્કસ બનાવી શકો.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
એકદમ ક્રિસ્પી શાકભાજીથી ભરપૂર નાસ્તો તૈયાર કરવા માટે મેં અત્યારે દૂધી અને ગાજર લીધા છે. શાકભાજીની અંદર જનરલી આપણે દૂધી બાળકોને આપીએ ને શાક બનાવીને તો નથી ગમતી હોતી, પણ તમે આ પ્રમાણે નાસ્તો બનાવીને આપી શકો. તો લીલા મરચાં એકદમ ઝીણા કટ કરીશું, ડુંગળીને ઝીણી સમારવાની છે, ગાજર દૂધી ખમણવાના છે અને આદુ અને લસણની પેસ્ટ તૈયાર કરવાની છે. તો દૂધી મોટી સાઇઝની છે તો અત્યારે લગભગ પોણા ભાગ જેટલી દૂધી ઉપયોગમાં લઉં છું, બાકીની આપણે રહેવા દઈશું. અને દૂધીને પાણીથી મેં એકદમ બરાબર સાફ કરી લીધી છે, કેમ કે આપણે જે દૂધીની છાલ છે ને એમાંથી ચટણી તૈયાર કરવાના છે. આપણે શાક બનાવીએ કે કંઈ પણ વસ્તુમાં જ્યારે દૂધી ઉપયોગમાં લઈએ ને તો એની છાલ આ રીતે આપણે કાઢી નાખીએ છીએ, પણ એની છાલની અંદર પણ ઘણા બધા વિટામિન્સ હોય છે, તો એનો ઉપયોગ આપણે ચટણી બનાવવામાં કરીશું. તમને ખબર પણ નહીં પડે ચટણી જ્યારે તમે ખાશો ત્યારે કે એની અંદર દૂધીની છાલ છે. તો પાણીથી બરાબર સાફ કરી લેવી. હવે આ જે છાલ છે એમાંથી આપણે પહેલાં તો ચટણી તૈયાર કરી લઈશું. તો એના માટે એક કઢાઈની અંદર એક ચમચી તેલ ગરમ કરવા મૂકવાનું છે અને દૂધીની છાલને આપણે એમાં થોડી વાર માટે શેકી લઈશું, એટલે એનો જે કાચો સ્વાદ હોય ને એ જતો રહે. અને દૂધીની છાલ આપણે જ્યારે લઈએ ને તો બહુ વધારે પ્રમાણમાં નહીં લેવાની, નહીંતર પછી શું થશે કે એની સાથે આપણે જે બીજી વસ્તુઓ નાખીશું ને વધારે નાખવી પડશે અને ચટણી તમારી વધારે ક્વોન્ટિટીમાં બનશે. તો આ રીતની થોડી જ દૂધીની છાલ લેવાની અને લગભગ ત્રણથી ચાર મિનિટ માટે તમે સાંતળશો એટલે આવી થોડી નરમ થઈ જશે અને શ્રિંક પણ થઈ જશે. તો ગેસ હવે આપણે બંધ કરી દેવાનો છે અને ત્યાર પછી એની અંદર આપણે લીલા મરચાં એડ કરીશું. તો મેં અત્યારે લગભગ અડધું લીલું મરચું નાખ્યું છે. એની અંદર આદુ અને લસણની પેસ્ટ નાખવાની છે. થોડી આપણે ડુંગળી એની અંદર એડ કરવાની છે. તમે જો ડુંગળી લસણ ના ખાતા હો તો તમે એને સ્કીપ કરી શકો, તમારે બે વસ્તુ નહીં નાખવાની. થોડા મેં શેકેલા સિંગદાણા નાખ્યા છે, તમે દાળિયા નાખી શકો, ચણા હોય તો ચણા પણ નાખી શકાય. અને એક મોટો ચમચો ભરીને મેં કોપરાનું બુરું એટલે કે જે ડેસિકેટેડ કોકોનટ આવે છે એ લીધું છે. તમારી પાસે ફ્રેશ હોય તો તમે એ પણ લઈ શકો. મિક્સ કરી લેવાનું છે અને થોડું ઠંડુ થાય ને એટલે એને વાટી લઈશું. આ રીતે અધકચરું વાટવાનું છે અને પછી જરૂર મુજબ પાણી નાખવાનું છે અને આપણે એને વાટીને ચટણી જેવું તૈયાર કરી લઈશું. તો આ રીતની એની કન્સિસ્ટન્સી રહેશે. થોડી આપણે પતલી કરીશું, વધારે જાડી છે એટલે. તો મિક્સર જારમાં જ પાણી નાખી એની અંદર એડ કરી દઈશું. અને મીઠું અત્યારે મેં હજુ નથી નાખ્યું, હવે આપણે એડ કરીશું. પહેલાં જો તમને આઈડિયા ના આવે ક્વોન્ટિટીનો તો તમે આ રીતે પાછળથી પણ મીઠું એડ કરી શકો છો. તો સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું. તો મેં અત્યારે લગભગ વન ફોર ટીસ્પૂન જેટલું મીઠું નાખ્યું છે. મિક્સ કરી લેવાનું છે. તમે ઈચ્છો તો તમે આની અંદર થોડી કોથમીર પણ એડ કરી શકો છો. તો આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે ચટણી વઘાર વગર તો દેખાવમાં પણ સારી ના લાગે અને ખાવામાં પણ નહીં. તો વઘાર માટે મેં તેલ ગરમ કરી એની અંદર અડદ અને રાઈ નાખ્યા હતા. આખી અડદની દાળ અને રાઈ એડ કર્યા હતા. સૂકા લાલ મરચાં અને હિંગ ઉમેરી દીધી છે. તો ચટણી તૈયાર થઈ ગઈ. હવે આપણે નાસ્તો બનાવીએ. તો એના માટે દૂધી અને ગાજરને આપણે ખમણી લેવાના છે. તો બહુ મોટી સાઈઝ નહીં, મીડિયમ સાઇઝ હોય ને એ બાજુથી આપણે ખમણીશું. બહુ મોટી હશે ને તો પછી નાસ્તાને બનાવવામાં સમય લાગશે. તો મીડિયમ સાઇઝની જે હોય છીણ એ આપણે તૈયાર કરી લેવાની છે. અને દૂધીની અંદર જો વચ્ચેનો ભાગમાં બીજ વધારે હોય, એટલે દૂધી તમારી થોડી વાસી હોય તો વચ્ચેનો ભાગ નહીં લેવાનો, અને ગાજરમાં પણ આ રીતે વચ્ચેનો ભાગ આપણે નહીં લઈએ. તમારે જો આમાં બીજા શાકભાજી એડ કરવા હોય તો કરી શકાય, જેમ કે તમારી પાસે વટાણા હોય તો એને તમે મિક્સર જારમાં ક્રશ કરીને એડ કરી શકો છો. બાફેલી મકાઈના દાણાને પણ મિક્સર જારમાં ક્રશ કરીને એડ કરી શકાય છે. તો હવે એની અંદરનું જે પાણી છે ને એ આપણે નથી કાઢવાનું, એની અંદર જ આપણે મસાલા એડ કરીશું. અને આ જે નાસ્તો છે એની અંદર હું લાલ મરચું ઉપયોગમાં નથી લેવાની. હવે આપણે એની અંદર બાઇન્ડિંગ માટે ચોખાનો લોટ લઈશું. તો આપણે પહેલાં આ જે છીણ છે એને માપી લઈએ. તો લગભગ એક વાટકી અને ઉપર થોડું એટલું આપણું છીણ તૈયાર થયું છે. તો આ રીતે માપીને લેશો ને તો તમને લોટ કેટલો લેવાનો ને એનો આઈડિયા આવશે, અથવા તો તમે એમ જ અંદાજાથી પણ એડ કરી શકો છો. તો હવે એની અંદર આપણે પહેલાં મસાલા એડ કરી દઈએ. તો અત્યારે અંદર એડ કરીશું આપણે અજમો. તો મેં હાફ ટીસ્પૂન અજમો લીધો છે, હાથેથી આ રીતે મસીને એડ કરીશું. મરી પાવડર લેવાનો છે હાફ ટીસ્પૂન જેટલો. ત્યારબાદ લીલા મરચાં એડ કરીશું. તો લગભગ બે નંગ જેટલા લીલા મરચાં લીધા છે. આ તીખાવાળા મરચાં છે એટલે ક્વોન્ટિટી ઓછી છે. ઝીણી સમારેલી ડુંગળી આપણે એડ કરી દેવાની છે, લગભગ બેથી ત્રણ મોટી ચમચી જેટલી. અને એની અંદર એડ કરીશું આદુ અને લસણની પેસ્ટ. ચટણીમાં પણ જેમ આપણે ડુંગળીને લસણ નાખ્યા તેવી રીતે આમાં પણ એડ કરવાના છે, પણ તમે ના ખાતા હો તો આમાં પણ તમારે નહીં નાખવાના. બારીક સમારેલી કોથમીર એડ કરી દઈશું અને મીઠું સ્વાદ મુજબ નાખવાનું છે. અને ત્યાર પછી એક વાટકી જે આપણે મેઝર કરી હતી ને એ જ વાટકીના માપથી મેં ચોખાનો લોટ લીધો છે. તો એક વાટકીની ઉપર થોડો હતું આપણું છીણ, તો એક વાટકી જેટલો લોટ નાખીશું. જરૂર લાગશે તો આપણે થોડો એડ કરીશું, પણ જનરલી જેટલું છીણ હોય એની જ ક્વોન્ટિટી પ્રમાણે તમારે લોટ જોઈશે. તો આ રીતે મિક્સ કરવાનું છે અને પાણી આપણે એડ નથી કરવાનું. આનું જે મોઇશ્ચર છે શાકભાજીનું અને એની સાથે આપણે મસાલો મિક્સ કર્યો એટલે એનું જે પાણી છૂટશે ને એમાં જ એકદમ સરસ બાઇન્ડિંગ આવી જશે. હવે આ રીતે તમે મિક્સ કરો ને પછી તમારે એકવાર બાઇન્ડિંગ ચેક કરી લેવાનું, અને જો તમને એવું લાગે કે બાઇન્ડિંગ બરાબર નથી તો તમારે થોડો લોટ ઉમેરી દેવાનો. તો અત્યારે આપણે ચેક કરી લઈએ તો બાઇન્ડિંગ અત્યારે એકદમ બરાબર છે. તમે આ રીતે થોડો મુઠિયા જેવો શેપ આપો ને તો એકદમ સરસ બાઇન્ડ થઈ જશે. તો હવે આપણે એને હાથેથી પ્રેસ કરી અને ટીકીનો શેપ આપી દઈશું, પણ આપણે એને પતલું રાખીશું, એટલે એકદમ જે જાડી ટીકી હોય ને એવું નહીં, પણ જે થેપલા આપણે બનાવીએ એના કરતાં થોડું જાડું, બસ એ રીતનું આપણે એની જે થિકનેસ છે એ રાખવાની છે. તમે ઈચ્છો તો તમે પાટલી ઉપર પ્લાસ્ટિકનું પેપર મૂકી એની પર તેલ લગાડી અને બીજું પ્લાસ્ટિક મૂકીને વણીને પણ તૈયાર કરી શકો, અથવા હાથેથી પણ આ રીતે તૈયાર કરી શકો છો. તો આ રીતે તૈયાર થઈ જાય પછી એક નોનસ્ટિક પેન લઈશું, એમાં તેલ મૂકી અને એને આપણે શેકી લેવાનું છે. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે અને એક સાથે બે ત્રણ જેટલા પણ તમારા નોનસ્ટિકની અંદર આવી જાય તવાની અંદર એટલા એને મૂકી દેવાના છે.
અને સ્લો ફ્લેમ પર જ એને એકદમ સરસ થવા દઈશું. તમે ઈચ્છો તો તમે આની અંદર ઘી પણ લઈ શકો છો અને શેકવા માટે બટર પણ લઈ શકો છો. અને હેલ્થ કોન્શિયસ છો તો કંઈ પણ નાખ્યા વગર નોનસ્ટિકમાં એમ જ તમે એને શેકીને તૈયાર કરી શકો છો. એક સાઈડ ક્રિસ્પી થવામાં લગભગ ત્રણેક મિનિટ જેટલો સમય લાગશે. આ રીતે એક સાઈડથી થોડું શેકાઈ જાય પછી આપણે એને પલટાવી દઈશું અને બીજી સાઈડ પણ એને થવા દઈશું અને થોડો ડાર્ક ગોલ્ડન કલર આવે ને ત્યાં સુધી એને રહેવા દેવાનું છે. તો તમે એને ઈચ્છો તો બે ત્રણ વાર આ રીતે ઉલટાવી પલટાવી શકો છો. અને તેલનો મેં બહુ વધારે ઉપયોગ નથી કર્યો, નોનસ્ટિક છે એટલે બહુ વધારે તેલ નહીં જોઈએ. અને આ રીતનું તેલ લેશો ને તો એકદમ સરસ ક્રિસ્પી પણ બનશે. તો ફૂલ ફ્રાય કર્યા વગર પણ તમને ખાવામાં એ ખૂબ જ સરસ લાગશે. તમે ઈચ્છો તો આના નાના નાના મુઠિયા વાળીને તળી પણ શકો છો, ફૂલ ફ્રાય કરી શકો છો અથવા તો વડા જેવો શેપ આપીને વડા પણ બનાવી શકો છો, જે પણ તમને ગમે. તો હવે લગભગ પાંચથી છ મિનિટ જેટલો સમય લાગશે અને એકદમ સરસ આપણો જે નાસ્તો છે એ બનીને તૈયાર થઈ જશે. તો એક સાઈડનું પહેલાં થઈ ગયું છે તો એને આપણે કાઢી દઈએ. તો આ પ્રમાણે આપણે બધા જ તૈયાર કરી લેવાના છે. તમે એને પેનકેક કહી શકો, ચોખાના ચીલા કહી શકો, જે પણ તમને નામ ગમે. તો ખાવામાં ખૂબ જ સરસ એવો આ ચોખાનો નાસ્તો એકવાર ચોક્કસ ટ્રાય કરજો. તમને અવાજ પરથી જ ખબર પડશે કે કેટલો સરસ ક્રિસ્પી છે. તો તમે લંચ બોક્સમાં આપી શકો છો બાળકોને અથવા તો ટિફિન બોક્સમાં પણ આપી શકો છો ઓફિસ માટે. તો એકવાર આ રેસીપીને ચોક્કસ ટ્રાય કરો. રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને ચોક્કસ જણાવો. જો પસંદ આવી છે તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ ફેમિલીની સાથે એને ચોક્કસથી શેર કરો. અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો kitchen craft channel subscribe ના કરી હોય તો જરૂરથી કરો. તો ફરીથી મળીએ નવી રેસીપી સાથે.